જય શ્રી કૃષ્ણ. તો બધા વ્રજવાસીઓ કહેવા લાગ્યા કે લાલા, તું તો 7 દિવસથી આવો ને આવો જ ઉભેલો છે, થાક લાગ્યો તો હાથ થોડો નીચો કર, અમે લોકો બધું સંભાળી લઈશું. ભગવાને કહ્યું, ભલે તમે લોકો પર્વતને સંભાળો. આમ કહીને ભગવાને જેવો હાથ સહેજ હટાવ્યો તો પર્વત પડવા લાગ્યો, બધાની લાકડીઓ તૂટી ગઈ. અરે લાલા, સંભાળ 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 સંભાળ. લાલાએ પાછો હતો એવો હાથ મૂક્યો. બધા વ્રજવાસીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. અલા, આને તો આને જ પર્વત ઉપાડ્યો છે. બધા પોતાના ખભા હટાવી લો તો આપણે જોઈએ. બધાના ખભા હટાવ્યા, પર્વત જેવો હતો તેવો જ લાલાના હાથ પર. હવે બધાને વિશ્વાસ થયો કે આ પર્વત તો આ લાલાએ જ ઉપાડી રાખેલો છે. શું આનામાં આટલી બધી તાકાત છે? નંદ બાબા કહે, નંદ બાબાને કહે, તમને અમારી સોગંદ છે, સાચું કહો છો કે આ તમારો જ દીકરો છે? નંદ બાબા કહે, ભાઈ મારો જ નથી તો કોનો છે આ દીકરો? વ્રજવાસીઓ કહે કે અમે મોટા મોટા પહેલવાનો જોયા છે, પરંતુ આપણા વ્રજવાસીઓમાં આટલો મોટો પહેલવાન જોયો નથી, જેને 7 કોષનો પહાડ 7 વર્ષની ઉંમરમાં 7 દિવસ સુધી અને 7 રાત્રિ સુધી ધારણ કર્યું છે. ક સપ્ત હાયનો બાલઃ ક્વ મહાદ્રિ વિધારણમ તતો નો જાયતે શંકા વ્રજનાથ તવાત્મજે. નંદ બાબા સમજાવવા લાગ્યા કે ગર્ગાચાર્ય પણ આના વિશે બધી વિચિત્ર વાતો કરી હતી, પરંતુ હું તો એમ જ સમજુ છું કે મારા ભજન કીર્તનનો જ ચમત્કાર છે. નારાયણે જ મારા લાલામાં વિશેષ કૃપા કરી છે. નારાયણની સમાન છે મારો લાલો. નારાયણની કૃપા પણ મારા લાલા પર વિશેષ છે. નારાયણની કૃપાથી જ બધું કામ થઈ શકે છે. અને આ બધું ઇન્દ્રએ જોયું તો સાંબર્તક નામના મેઘને આદેશ આપ્યો કે અહીંથી ચાલ્યા જાઓ, આ તો સાક્ષાત નારાયણ છે, હું આમને ઓળખી ગયો છું.
બધા વ્રજવાસીઓ બહાર નીકળ્યા અને ભગવાન પિતૈ તમ શૈલમ સ્વસ્થાને પૂર્વવત પ્રભુ. બધા નીકળ્યા એટલે પૂર્વવત જેમ હતું એમ પાછો પર્વતને ભગવાને ત્યાં સ્થાપિત કર્યો. બધા વ્રજવાસીઓ ઘરે ચાલ્યા. બધા મનમાં વારંવાર એક જ ભાવ થાય છે કે આ સાક્ષાત ભગવાન છે. પાછળ પાછળ પ્રણામ કરતા કરતા ચાલે. ભગવાન કહે, વ્રજવાસીઓ મને પ્રણામ કેમ કરો છો? વ્રજવાસીઓ કહેવા લાગ્યા કે અમારાથી કઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજે, અમને આજે ખબર પડી કે તું ભગવાન છે. તમને અમારો મિત્ર સમજીને કેટલી વાર તને પકડીને ઘોડો બનાવી દીધો છે. ભગવાન કહે, ભલે મને ભગવાન તમે બોલાવો. ભગવાન કહે, તમે ભગવાન કેવી રીતે બનાવ્યો? વ્રજવાસીઓ કહે, કેમ ભગવાન ના માને? જન્મ લેતાની સાથે જ તે પૂતનાને મારી નાખી, એક મિનિટમાં ગાડું ઉડાડ્યું, તૃણાવર્તને માર્યો, આટલા બધા ચમત્કાર કર્યા. પરંતુ અમે મનને સમજાવ્યું કે આની પર કોઈ દેવતાની વિશેષ કૃપા છે જેથી કરીને આ આપણે આ રક્ષણ કરે. પરંતુ અમારી આંખોની સામે તે 7 કોષનો પહાડ પર્વત ઉપાડ્યો, જોયું તારા હાથ ઉપર તો પૂરેપૂરો વિશ્વાસ થયો કે તું ખરેખર ભગવાન. ભગવાન કહે, તમે આવું ન માનો, તમને એક વાતની ખબર નથી, મને મારા દેવતાએ એક મંત્ર આપેલો છે. એ મંત્રનો પાઠ કરીને હું જેની તરફ જોઉં ને એની બધી જ શક્તિ તાકાત એ મારી અંદર આવી જાય છે. એટલે મેં મંત્રનો જપ કરતા કરતા પર્વત ઉપાડ્યો, તમારી બધાની સામે જોયું એટલે તમારી બધાની તાકાત એ મારામાં આવી ગઈ. એટલે મેં એકલાએ પર્વત ઉપાડી લીધો, એમાં મેં શું કર્યું? વ્રજવાસીઓ કહે છે, અચ્છા આ વાત છે, ઓહો, અમે એટલે જ વિચારીએ છીએ કે આટલા બધા અમે અશક્ત દુબળા પતલા કેમ થઈ ગયા છે? કેમ કૃષ્ણ અત્યાર સુધી કેમ આ વાત ન કરી? અમે તો તને ભગવાન જ સમજતા હતા. લે, બધા ભગવાન, બધી જ ભગવત્તા છુપાવી ને ભગવાન પાછા ફરીથી વ્રજવાસીઓની સાથે એમની લીલાઓ કરવા લાગ્યા. અને આ કાર્તિક સુદ ત્રીજથી નોમ સુધીના 7 દિવસ સુધી ભગવાને ગિરિરાજ ધારણ કર્યો અને દસમના દિવસે ઇન્દ્ર એ આવી અને ભગવાનની ઉત્તમ સ્તુતિ કરી.
વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્તમસ્કમ માયામયોયમ ગુણ સંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધઃ. હે પ્રભુ, તમે પરમ વિશુદ્ધ સત્વમાં સ્થિત રહો છો. રજોગુણ તમોગુણથી તો તમારો સ્પર્શ પણ કરી શકતા નથી. આખું જગત તમારું કેવું છે? માયામયોયમ, માયામય છે. પ્રભુ, તમે જે અવતાર લીધો છે ને એ પણ અમારા જેવા જે પોતાને જગદીશ માને છે એના અભિમાન ઉતારવા માટે છે. તમે કોઈ કર્મ બંધનથી આવતા નથી. તમે તો તમારી ઈચ્છા પ્રમાણે જ્યારે ઈચ્છા કરો ને ત્યારે તમે અવતાર ધારણ કરો છો. તો પ્રભુ, તમે આવો છો કેમ ખબર છે? તો અમારા જેવા દેવતાઓને જે અભિમાન છે ને કે અમે જ જગદીશ્વર છે, એનું અભિમાન ઉતારવા માટે જ તમે આવો. તો તમે પોતાના પ્રભાવથી અમારી પર કૃપા કરી અને અમારા બધાનું અભિમાન ઉતારો છો. હિતાય સ્વેચ્છા તનુભિઃ સમીહશે માનન વિધુન્વન જગદીશ માનિના. પિતા ગુરુસ્ત્વં જગતામધીશો દુરત્યય કાલ ઉપાત દંડ. હે પ્રભુ, અમારું હિત કરવા માટે સ્વેચ્છા તનુભિઃ સમીહશે, ઈચ્છાથી, સ્વેચ્છાથી એટલે કે પોતાની મરજીથી. સ્વેચ્છાનો બીજો અર્થ છે સ્વીયાયામ ભક્તાનામ ઈચ્છા. તમારા ભક્તો તમને જે રૂપમાં જોવા ઈચ્છા કરે છે તમે એ જ રૂપમાં પ્રગટ થાવ છો. ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા માટે અથવા તો પોતાની ઈચ્છાથી બનીને તમે અમારું હિત કરવા માટે જ આવો છો. જગદીશ માનિનામ, અમારા જેવા પોતાને જગદીશ્વર માને છે એમનું અભિમાન ઉતારીને જ તમે અમારું બધાનું હિત કરો છો. અપરાધની સજા કરવી એ પણ અપરાધીનું હિત જ છે. આમ ભગવાન નિરાભિમાની બનાવીને દેવતાઓનું પણ કલ્યાણ જ કરે છે. હે પ્રભુ, અમારા જેવા મૂઢમતીવાળા તમારી મહિમા સમજી શકતા નથી, માટે અમે જે કૃત્ય કર્યું છે ને એની અમે ક્ષમા કરો.
સત્વમ મમૈશ્વર્યમદપ્લુતસ્ય કૃતાકસસ્તે વિદુષ પ્રભાવમ ક્ષંતુમ પ્રભો યાર હસી મૂઢચેતસો મૈવં પુનર્ભુન મતિરી સમે સતી. ઇન્દ્ર કહે છે, પ્રભુ, અપરાધની ક્ષમા કરો. મૂઢ ચેતસઃ, અમે મૂઢ બુદ્ધિના, માટે એવી કૃપા કરો કે અમારી બુદ્ધિ ફરીથી આવી ન થાય કે તમારી પરીક્ષા કરવા માટે આવી. હું તમારો મહિમા સમજી શકું અને ફરીથી આવો અપરાધ ફરીથી ન થાય એવી કૃપા કરો. આમ ક્ષમા માગી તો ભગવાન પ્રેમથી આશીર્વાદ આપે છે. અને આશીર્વાદમાં ભગવાન શું કહે છે એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.